નમસ્કાર મિત્રો, એક ગુજરાતી ગઝલ રજૂ કરું છું. પ્રેમ તારો છે સહારો પ્રેમનો, પ્રેમ તારો છે સહારો પ્રેમનો, ઝળહળે છે એક તારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો, ઝળહળે છે એક તારો પ્રેમનો. પ્રેમ દીવાની કટોરો પી ગઈ, પ્રેમ દીવાની કટોરો પી ગઈ, ક્યાં મળે આવો નજારો પ્રેમનો. પ્રેમ દીવાની કટોરો પી ગઈ, ક્યાં મળે આવો નજારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો. લગ્નને વિચ્છેદ છે બંને વમળ, લગ્નને વિચ્છેદ છે બંને વમળ, બે સાથે છે પનારો પ્રેમનો. લગ્નને વિચ્છેદ છે બંને વમળ, બે સાથે છે પનારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો.
પણ મમ્મી પછી મને એક્ટિવા તો લેવાની જરૂરત પણ પડે નહીં.
વ્યોમશો વિશાળને ભરચક છતાં, વ્યોમશો વિશાળ ને ભરચક છતાં, ખૂબસૂરત છે પથારો પ્રેમનો. વ્યોમશો વિશાળ ને ભરચક છતાં, ખૂબસૂરત છે પથારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો. અવદશાને મૌન ચાડી ખાય છે, અવદશાને મૌન ચાડી ખાય છે, માર વેઠ્યો છે એક ધારો પ્રેમનો. અવદશાને મૌન ચાડી ખાય છે, માર વેઠ્યો છે એક ધારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો. ને પ્રેમ આપે પ્રેમ માંગે છે અભણ, પ્રેમ આપે પ્રેમ માંગે છે અભણ, પ્રેમપૂર્વક કર વધારો પ્રેમનો. પ્રેમ આપે પ્રેમ માંગે છે અભણ, પ્રેમપૂર્વક કર વધારો પ્રેમનો. પ્રેમ તારો છે સહારો પ્રેમનો, ઝળહળે છે એક તારો પ્રેમનો. ધન્યવાદ.